પૂછ્યો જે વૈરાગ્ય થયાનું શું કારણ છે? ત્યારે મુનિઓથી મહારાજના પ્રશ્નનું સમાધાન થયું નહીં. પછી મહારાજે ઉત્તર કર્યો કે વૈરાગ્યનું કારણ એ છે જે સદગ્રંથને સત્પુરુષના વચન તેને સાંભળીને જેને ચટકી લાગે અને લાગે તે પાછી મટે જ નહીં એવી જે ચટકી તે જ વૈરાગ્યનો હેતુ છે. બીજો કોઈ વૈરાગ્યનો હેતુ કે કારણ નથી. વૈરાગ્ય ઉદય થવા માટે જુદા જુદા શાસ્ત્રમાં જુદા જુદા કારણો બતાવ્યા છે. યોગસૂત્રમાં કહ્યું છે કે જગતમાં દોષ દર્શનથી વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. જ્યારે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે ભગવાન અથવા તેના વૈરાગ્યવાન સંત જો કૃપા કરે તો જ વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. જ્યારે હરિલીલામૃતમાં કહ્યું છે કે ક્રોધે સુબોધે કરજે મૂંઝાઈને આટલી વૈરાગ્ય આટલી રીતે ઉત્પન્ન થાય છે. ઝઘડો થવાથી, સાચું જ્ઞાન થવાથી અને ઝાઝું કરજ અને દુઃખ આવવાથી માણસને વૈરાગ્ય થાય છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ તેમાં ઉમેરો કરી વિશેષ લખ્યું કે સંસારમાં કામ કરવાનો આળસુ હોય અને કામનો કા
એને હોતે થાય કામાનો કૂટો હોય તો કામા કામાનો કૂટો હોય, એકવાર અહીંયા આવી જાય ને પછી અહીંથી ઈચ્છા થાય કે હવે અહીં નથી ફાવતું, તો એ ઘેરે ન જાય, ત્યાં કામાનો કૂટો હોય ત્યાં કામ કરવું પડે ને એમ. અહીં ક્યાંક બીજી વ્યવસ્થા કરી લે.
અને કામાનો કૂટો હોય તેને પણ જલ્દી વૈરાગ્ય થઈ જાય છે.
ગ્રહસ્થ કઈ કામ કરતો ન હોય ને એ છોકરાને કામાનો કૂટો કે એમ.
વૈરાગ્યવાન પુરુષમાં હેત હોય તેને પણ જલ્દી વૈરાગ્ય થઈ જાય છે. આવા વૈરાગ્ય થવાના અલગ અલગ અનેક કારણો બતાવ્યા છે. તે પોતપોતાના સ્થાનમાં દરેક સાચા છે. જગતમાં દોષ દર્શન થવાથી ધીરે ધીરે વૈરાગ્ય થાય છે, એટલે કે માયિક પદાર્થોમાં તેને દુઃખનો સાક્ષાત્કાર થાય છે. કર્મને વશ થઈને દુઃખ ભોગવવું તે અલગ વસ્તુ છે અને શાસ્ત્રો અને સત્પુરુષોના વચનમાં વિશ્વાસ રાખીને માયિક પદાર્થોમાં દુઃખોનો સાક્ષાત્કાર કરવો એ વસ્તુ અલગ છે. કર્મને વશ થઈને મોહથી આ જીવ જન્મો જન્મથી દુઃખ ભોગવતો આવે છે.
દુઃખ ભોગવ ભોગવવું એ અલગ છે ને દેખાવું એ અલગ છે. દેખાતું નથી, ભોગવે તોય નથી દેખાતું, અને ઓલા ભોગવે નહીં ને એને દેખાય છે એટલે એ છૂટી જાય. જનક રાજાને દુઃખ દેખાતું હતું, એ ભોગવતા નહોતા એટલે મુક્ત દશામાં રહેતા હતા, એટલે એને દેખાતું હતું ને બધી દુઃખ, અને ઓલા ભોગવતા હોય તો દેખાય નહીં,
જગતમાં દોષ દર્શન થવાથી ધીરે ધીરે વૈરાગ્ય થાય છે, એટલે કે માયિક પદાર્થોમાં તેને દુઃખોનો સાક્ષાત્કાર થાય છે. કર્મને વશ થઈને દુઃખ ભોગવવું તે અલગ વસ્તુ છે અને શાસ્ત્રો અને સત્પુરુષોના વચનમાં વિશ્વાસ રાખીને માયિક પદાર્થોમાં દુઃખોનો સાક્ષાત્કાર કરવો એ વસ્તુ અલગ છે. ધીરે ધીરે વૈરાગ્ય થાય એટલે જગતમાં દોષ દર્શન થવાથી ધીરે ધીરે વૈરાગ્ય થાય.
એટલે આમ તો મહારાજે તો ના પાડી છે, ધીરે ધીરે વૈરાગ થતો નથી. વૈરાગ તો એક ઝટકે જ થાય છે. ધીરે ધીરે સમજણ આવે, સમજણ આવે એ ધીરે ધીરે આવે, પણ વૈરાગ થાય એ એક ઝટકે જ આવે. એટલે વૈરાગ એટલે ત્યાગ છે એ એક ઝટકે થાય છે. સમજણ આવે એ ધીરે ધીરે આવે. એટલે ગ્રહસ્થ હોય તો દુઃખ હોય તો એમાં સમાધાન કરી લે, એનું નામ સમજણ કહેવાય, એ ધીરે ધીરે થાય એમ. અને ત્યાગ છે એ એક ઝટકે આવે, આ બધા આવા છે એમ કરીને ભાગી જાય, પૂરું થઈ. એટલે એને ચટકી કહેવાય. એટલે મમતા બ્રેક થાય, ચટકી લાગવા નથી દેતી, એને આ મમતાનો તાણો વાણો છે એ લાગવા નથી દેતી. મમતા બ્રેક થાય તો એને એક ચટકી ચટકી જો જોરદાર થઈ જાય તો મમતાને બ્રેક કરી નાખે, એટલે ભાગી જાય, ત્યાગ કરી. અને નકર ઓલો શું છે કે એવા બધા પછડાટું લાગે તો બેઠો બેઠો સમજણ કરે, ચટકી ન લાગે, સમજણ કરે કે આવા હોય આવા હોય તોય આપણે કરવું જોઈએ, એ સમજણ આવે. ભગવાનના ધામમાં જાય વાંધો નહીં, સમજણ કરી રાખી હોય તો.
તો આમ તો ચટકી લાગે એટલે ત્યાગ થાય ને વૈરાગ કરતા.
હા, વૈરાગ એટલે ત્યાગ. અહીં ત્યાગના અર્થમાં મારે કીધું છે. ચટકી એટલે વૈરાગ ઉદય થવાનો એટલે ત્યાગ ઉદય થવાનો, એ અર્થમાં ચટકી કીધી છે, વૈરાગનો અર્થ.
મોહ ઉદય થયાનું વચનામૃત છે, એમાં મહારાજે કીધું કે મોહ છે, રાગ, એ ઉત્તમ
ઉત્તમ પંચવિષય, પંચવિષયમાં રાગ છે એ મોહ ઉદય,
એ એમ કે લાંબો સમય આગ્રહ રાખે તો ટળે એમ, એક દિવસમાં ન ટળે
મોહ. હા હા બરાબર.
રાગ. તો જ્યાં સુધી રાગ ન ટળે ત્યાં સુધી ગમે તે ચટકે લાગે તો એ.
આપણે બધા ત્યાગી છીએ, રાગ વિના નથી. હે, રાગ હોય તો ત્યાગ થાય, રાગ હોય એ વૈરાગ નો થાય, અંતરનો વૈરાગ.
વૈરાગ ન થાય, વૈરાગ ન થાય,
એટલે એ સમજણ કીધી મારે. રાગ હોય તો ત્યાં સુધી સમજણ ન થાય, જેમ જેમ રાગ તૂટતો જાય એમ સમજણ થતી જાય, એ જ્ઞાન થાય. એ આત્યંતિક જ્ઞાન, જ્ઞાન ને વૈરાગ બે નજીકની વસ્તુ છે. એટલે મહારાજે કીધું ને કે જે ઓલો
જ્ઞાનાંશનો વૈરાગ.
જ્ઞાનાંશનો વૈરાગ, એમ જ્ઞાનાંશનો વૈરાગ એ પછી થાય, ત્યાગ તો હમણાં જ થઈ જાય.
મોહ ઉદય થાય, મોહને નાશ કરવા માટે ધીરે ધીરે વાટ જોવી પડે. એટલે મોહ છે એ તો જ્ઞાનાંશનો વૈરાગ હોય ત્યારે જાય, પણ મોહ હોય તો એ ત્યાગી થઈ શકે. આજે મહારાજે કીધું અહીંયા એવું થઈ શકે. બધા ત્યાગીને કઈ બધા નામ કે જનક રાજા થઈને જ કઈ કોઈ બધા ત્યાગી થઈ ગયા હોય એવું કઈ ન હોય.
કર્મને વશ થઈને મોહથી આ જીવ જન્મો જન્મથી દુઃખ ભોગવતો આવે છે, તો પણ મોહ હોવાથી દુઃખનો સાક્ષાત્કાર થતો નથી. જ્યારે વૈ જ્યારે વૈરાગી પુરુષો તે દુઃખ આવ્યા પહેલાં તે દુઃખની દારૂણતાનો માનસિક રીતે સાક્ષાત્કાર કરે છે.
હેયમ દુઃખમ અનાગતમ એવું સાંખ્ય સૂત્રમાં આપ્યું, યોગ સૂત્રમાં આપ્યું, હેયમ દુઃખમ અનાગત.
યોગસૂત્ર.
આવતા દુઃખને ટાળવાની ઈચ્છા કરે એનું નામ વૈરાગ્ય કહેવાય. એવો વિચાર કરવો એનો વૈરાગ્ય. આવતું દુઃખ કયું? જન્મ મરણનું, બસ બીજો જન્મ ન આવે એ ટાળવું, એનો અટાણથી વિચાર કરે તો એનો વૈરાગ્ય. નિષ્કુળાનંદ સ્વામી એ જ કીધું ને, હું કોણને જઈશ ક્યાં એનો કરવો નિર્ધાર છે. એટલે ઓલા આ જનની જીવો એમાં એ કીધું છે ને, હું કોણને જઈશ ક્યાં એનો હવે હું નિર્ધાર કરું. કોઈ રે ઉગારે મને કાળથી તો સોંપું તેને આ શીશ. આવતા દુઃખથી મને કોઈક જો ઉગારે તો હું એનું વેચાણ થઈ જાઉં અને એને શરણે જાઉં. એટલે એવી એની તૈયારી છે. એટલે આવતા દુઃખને ઓળખવો જોઈએ ને. હું જે હેરાન થાઉં છું એ શેને લઈને થાઉં છું એ આપણને ખબર નથી. રાગને લઈને આપણે હેરાન થાય છે, પણ એવું આપણને સાક્ષાત્કાર થતો નથી.
કર્મને વશ થઈને
આપણે આપણે હેરાન થયા હોય તો શું કરીએ? શું કહીએ? વિશુદ્ધ સ્વામી શું કહેશે? હા, તીર્થ સ્વામી હેરાન કર્યો હતો એટલે હું તો હેરાન થઈ ગયો કે.
કર્મને વશ થઈને મોહથી આ જીવ જન્મો જન્મથી દુઃખ ભોગવતો આવે છે, તો પણ મોહ હોવાથી દુઃખનો સાક્ષાત્કાર થતો નથી. જ્યારે વૈરાગી પુરુષો તે દુઃખ આવ્યા પહેલાં તે દુઃખની દારૂણતાનો માનસિક રીતે સાક્ષાત્કાર કરે છે, તેથી તેને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. મહારાજ કહે છે કે સતશાસ્ત્ર અથવા સત્પુરુષના વચનથી જેને ચટકી લાગે તેને વૈરાગ્ય થાય છે.
અહીં વૈરાગ્ય શબ્દથી વૈરાગ્ય અને ત્યાગ બંને સાથે નિર્દેશ કરાયેલા છે. મહારાજે જે ઉત્તર આપ્યો છે તેનાથી એવું જણાય છે મહારાજે જે મહારાજે જે
તેનાથી એવું જણાય છે. ત્યાગ હોતે લઈ લીધો છે મહારાજે.
મહારાજે જે ઉત્તર આપ્યો છે તેનાથી એવું જણાય છે. તેથી ગમે તેટલું દુઃખ દર્શન થવા છતાં પણ અંતે ચટકીથી વૈરાગ્ય થાય છે તે સત્ય જ ઠરે છે. ચટકી એટલે સંવેદનાનો તીવ્ર વેગ, તેનાથી લાગતો ઝટકો.
એની સંવેદના ઘવાવી જોઈએ બનાવથી, અને પંચ વિષય આપણને હેરાન કર્યા હોય તો એની સંવેદના છે એ તીવ્ર રીતે ઘવાઈ જવી જોઈએ કે આને મરવું કા મારવું એમ એમ થઈ જાય ત્યારે એને ચટકી લાગી કહેવાય. આને તો તોડી જ નાખો.
ચટકી એટલે સંવેદનાનો તીવ્ર વેગ, તેનાથી લાગતો ઝટકો. ચટકી વિના અથવા તીવ્ર સંવેદનાના ઝટકા વિના સંસાર અલગ થતો નથી. ઘણા જ્ઞાની પુરુષો અને દુઃખો
બધું સમજે, બધી સંવેદનાઓ હોય પણ તોય પડ્યા હોય અને હથોડાના માર ખાતા હોય. આ સંસારનો માર છે એ ખાય. જ્ઞાની પુરુષો છે એ બધી એને સંવેદના કેટલી બધી ઝીણી હોય. ભગવાનને સમજી ગયા હોય તો આ બધી સંવેદનાઓ તો સમજી જ જાય. અને આ બીજા બધા અજ્ઞાની પુરુષો છે એને ચામડી બેરી થઈ ગઈ હોય, ગમે એટલું માર ભાઠા પડે તો કે કાંઈ વાંધો નહીં, ખંજોળ આવે એવું લાગે.
ઘણા જ્ઞાની પુરુષો અને દુઃખોનો સાક્ષાત્કાર કરેલા એવા ગ્રહસ્થ પુરુષો
રાગી માણસોને સંવેદના ઓછી થઈ જાય એટલે બેરી થઈ જાય, પછી કઈ ઓલું થાય નહીં, એટલે ચટકી ન લાગે.
ઘણા જ્ઞાની પુરુષો અને દુઃખોનો સાક્ષાત્કાર કરેલા એવા ગ્રહસ્થ પુરુષો ચટકીના અભાવ માત્રથી સંસારમાં પડી રહેલા દેખાતા હોય છે. જ્યારે ઘણા કાચી બુદ્ધિમાં પણ ચટકીથી વૈરાગ્ય અને ત્યાગનો રસ્તો ગ્રહણ કરી લેતા હોય છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે વૈરાગ્ય તો ભગવાન કે સંત કૃપા કરે તો જ ઉપજે. તેનું સમાધાન એ છે કે કૃપાની કૃપાથી પૂર્વ ભૂમિકા રચાઈને તેને કોઈ નિમિત્તથી ચટકી લાગે છે.
ચટકી લાગી જાય ભગવાનની દયા સમજવી એમ, નકર ન લાગે. એટલે ભગવાનની કૃપા. નિષ્કુળાનંદ સ્વામીના વચનો સાચા છે.
તેનું સમાધાન એ છે કે કૃપાથી પૂર્વ ભૂમિકા રચાઈને તેને કોઈ નિમિત્તથી ચટકી લાગે છે અને વૈરાગ્ય પ્રગટ થાય છે. જ્યારે હરિલીલામૃતમાં કહેલા ઉપાયો પણ કોઈને કોઈ રીતે ચટકીમાં નિમિત્ત બને છે. વૈરાગ્ય ઉદય થવા માટે ચટકીની અવશ્ય જરૂર પડે છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ જનની જીવોરે ગોપીચંદની તે કીર્તનમાં વૈરાગ્યવંત પુરુષોના નામ ગણાવ્યા છે. ગોપીચંદજી, ધ્રુવજી, બાજંદ, ભર્તૃહરિ આ બધાને જીવનમાં કોઈક નિમિત્તે મારે કોઈક નિમિત્તે ચટકી લાગી હતી. મહારાજ કહે છે કે જેને ચટકી ન લાગી હોય તેને વૈરાગ્ય ન થાય. પછી ભલે તેને ગમે તેટલું જ્ઞાન હોય અથવા ગમે તેટલું દુઃખ આવી પડે તો પણ ચટકીના અભાવે તે સારી રીતે દુઃખમાં ટીપાય છે, પણ વૈરાગ્ય થતો નથી. માટે સમજીને ચટકી લાગવી તે મોટા ભાગ્યની વાત છે. વળી મહારાજ કહે છે કે ચટકી લાગીને થોડા દિવસ કેડે ટળી જતી હોય તો તેને પહેલાં કરતાં પણ વધારે ખુવાર કરે છે અને ધોબીના કૂતરાની જેમ વાટનો નહીં ને ઘાટનો પણ નહીં એમ ઉભય ભ્રષ્ટ થાય છે. જે દ્રઢ ચટકીવાળા હોય તે પરમ પદને પામે છે.
લઈ લ્યો ને આજે, પછી કાલે નથી ને.
અહીં વૈરાગ્યની વિચારણા ચાલતી હોવાથી મુમુક્ષુનો એક પ્રશ્ન એવો પણ ઊભો થાય છે મુમુક્ષુઓને એક પ્રશ્ન એવો પણ ઊભો થાય છે કે દોષ દર્શનથી વૈરાગ્ય ઉત્પન્ન થાય છે કે વૈરાગ્યથી દોષનું દર્શન થાય છે? ચટકીથી વૈરાગ્ય થાય છે કે વૈરાગ્ય હોય તો ચટકી લાગે છે? એવું કહ્યું છે. એવું કહ્યું છે કે દુઃખ દર્શનથી વૈરાગ્ય થાય છે, પણ વૈરાગ્યની સહાય વિના અથવા તો વૈરાગ્યની ગેરહાજરીમાં દુઃખ હોય તો પણ મોહની આંધીમાં દુઃખ દેખાતું નથી. તો પછી દુઃખ દર્શન કરવું કઈ રીતે? વૈરાગ્ય વિના દુઃખ દર્શન થતું નથી અને દુઃખ દર્શન વિના વૈરાગ્ય થતો નથી, માટે પરસ્પર વિરોધ આવે છે. તો મુમુક્ષુએ આ માર્ગમાં પ્રવેશ કેમ કરવો? તેનું સમાધાન એ છે કે આ જગતમાં વૈરાગ્યની હાજરી તો કોઈક જગ્યાએ છે, પણ દુઃખની હાજરી ભરપૂર છે. પ્રથમ સંતમાં અથવા સત્શાસ્ત્રમાં વિશ્વાસ રાખીને દુઃખનો સાક્ષાત્કાર કરવા લાગે, એટલે કે ઓળખવા લાગે, તો તેને ધીરે ધીરે
એને ભગવાનમાં અને સંત, એટલે ભગવાનમાં અને સંતમાં અને શાસ્ત્રોના વિશ્વાસ, એટલે વચનમાં વિશ્વાસ જોઈએ તો એનો વિરોધ ટળી જાય. તો રાગ હોય તો ચટકી લાગે, અને વિશ્વાસ હોય હેત જોઈએ, હેત અને વિશ્વાસ, આ એનો નિકાલ છે.
પ્રથમ સંતમાં અથવા સત્શાસ્ત્રમાં વિશ્વાસ રાખીને દુઃખનો સાક્ષાત્કાર કરવા લાગે, એટલે કે ઓળખવા લાગે, તો તેને ધીરે ધીરે વૈરાગ્ય થાય છે અને ઉત્પન્ન થયેલો વૈરાગ્ય તેને વધારે દુઃખ દર્શન કરવાની શક્તિ પૂરી પાડે છે. આમ તેની વૈરાગ્ય યાત્રા આગળ ચાલે છે. બીજો પ્રશ્ન એ છે કે મહારાજે અહીં કહ્યું કહ્યું છે કે ચટકીથી વૈરાગ્ય થાય છે, પરંતુ વૈરાગ્ય વિના ચટકી લાગવી ઘણી દુર્લભ છે. જગતના જીવો દુઃખમાં પીસાય છે. ચટકી લાગવાના હજારો નિમિત્તો તેની આંખ આગળથી પસાર થતા હોય છે, તો પણ વૈરાગ્યની દુર્બળતાથી તેને ક્યારેય ચટકી લાગતી નથી. તેથી અંતે તો એ જ તારણ આવ્યું કે વૈરાગ્ય વિના ચટકી ન લાગે અને ચટકી લાગ્યા વિના વૈરાગ્ય ન થાય. આવો પરસ્પર વિરોધાભાસ મુમુક્ષુઓના હૃદયમાં ઊભો થાય છે.
તેનું સમાધાન પણ મહારાજે અહીં વચનામૃતમાં બીજ રૂપે આપ્યું છે. તેને જો વૈરાગ્યવાન સંતના વચનમાં વિશ્વાસ હોય અને તેની સહાયથી ચટકી લગાડે તો વૈરાગ્ય ઊભો તો થાય. તે ચટકી સદાકાળ નિભાવવા માટે તેને વૈરાગ્યવાન એવા સંતોની મદદ અને સંતોમાં પ્રીતિ રાખવી જરૂરી છે. આ બે વાના જો હોય તો ચટકી લાગે અને તેને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. તે ઉત્પન્ન થયેલો વૈરાગ્ય ચટકીની પુષ્ટિ અને દ્રઢતા કરે છે, એ તેનું સમાધાન છે. પછી શ્રીજી મહારાજે પરમહંસ પ્રત્યે પ્રશ્ન